હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો વ્લોગ આપણે આજે આઠ વાગે ચાલુ કર્યો છે અને આપણે જવાનું છે બધાને હોલી પ્રગટાવવા. તો પહેલાં તો બધાને હેપી હોલી, બધાને હોળીની બહુત બહુત સારી શુભકામનાઓ. તો હાલો બધા જઈએ આપણે. અને અમારી શોભાબેન તૈયાર થાય છે, હવે થઈ ગયા કે હાલી થઈ ગઈ કે?
હા, આ લઈ લો ખજૂર ને એવું.
ખજૂર, હા લઈ લે. તો આપણે કોઈ દિવસ ગયા નથી, જો પહેલી વાર જઈએ છીએ. અને હોળી માટે બધા ખજૂર ને એવું લઈ જતા હોય પ્રસાદી કરવા. તૈયાર થઈ ગયા?
હા, તે થઈ ગયા. ખજૂર ને એવું લેવાનું હોય ને, લઈ લો.
હા
આ તો નહીં લેવાનું કા. ખજૂર ને ડાળિયા લઈ લીધા.
હા લઈ લીધા. હાલો, સાણા લઈ લીધા ને?
હા, લઈ લીધા. એક લાકડું લઈ લીધું, ખજૂર લઈ લીધા.
હા, હું લાકડું લઈ લઉં ખજૂર. હાલો, તો જો આપણે એક લાકડું લઈ લીધું છે. તો આપણે જો આજે હોલી માતાનું દહન કરવાનું છે અહીંયા, એટલે આપણે પહેલાં જો મસ્ત બધું ગોઠવી નાખ્યું છે. આમાં લાકડા ને સાણા ને એવું બધું નાખી દીધું અંદર. અને માતાજીને આપણે હારે પહેરાવી દીધો છે હારડાનો. ને હવે જો આપણે શું સાણા ગોઠવી નાખ્યું, બાકી રહી ગયા. હા, એટલે આ બાકી છે મૂકી દે અંદર. અને આપણે જો આનાથી પ્રગટાવવાના છે, એટલે આ બધું બાંધી દીધું મસ્તીનું, ઘી ને રૂ ને બધું, નારિયેળના સાલા ને બધું નાખી દીધું. અને પછી આપણે શ્રીફળે લઈ લીધું ને વાટું લઈ લીધી, ખજૂર ને પછી ડાળિયા લઈ લીધા. એટલે એનાથી આપણે એને વધારવાના હોય ને એટલે. તો હવે બધા આવ્યા નથી, વાટ જોઈને બેઠા અમે, બધા આવી જાય પછી આપણે પ્રગટાવવાના છે. તો હાલો તમે બધા હોલી માતાનું દહન કરવા. તો હાલો આપણે પહેલાં તો હોળી માતાને પ્રગટાવી દઈએ. બહુ જગતું નથી, કેમ કે વાડીમાં પવન આવતો હોય એટલે બહુ જગે નહીં. તો હવે જો આપણે ટ્રાય કરી છે, જગી જાય તો. તો હવે લાગે છે કે આપણે બધાની થોડી થોડી મદદ મળે છે, તો હવે જગી જાય છે એવું લાગે છે. હવે લાગે છે કે આપણી હોલી માતા પ્રગટી જાહે. પ્રગટી ગયા છે સરસ મજાના.
થોડીક મહેનત લાગી પણ પ્રગટી ગયા.
હા, પ્રગટી ગયા.
પવન લાગે ને એટલે.
આપણે  વધાવી દઈએ. આપણા મસ્ત મજાના માતાજી જો પ્રગટી ગયા છે હવે હોલી. તો બોલો હોલી માતાની, બોલો હોલી માતાની. છે ને કઈ બહુ લાટ મોટી હોલી નથી બનાવેલી.
આપણે હોલી માતા પ્રગટી ગયા, ટાઈ ફરી લીધા અને જો આ પ્રસાદી મળી ગઈ. એટલે જો જાંબુની ગુલાબ જાંબુની પ્રસાદી છે, મસ્ત છે. આપણે ખાઈ લઈ પ્રસાદી. હાલો બધા ખાવા પ્રસાદી.
શ્રીફળ હેકાઈ ગયું છે, પ્રસાદી કરી નાખી. તો શ્રીફળ તો ફાટી ગયું છે નાથે તો.
પ્રસાદી લેવાની છે.
હા, પ્રસાદ લેવાની બાકી છે. લઈ લે તો.
મસ્તી થઈ ગયું કા આવું તો આપણે કરી જોઈએ ને.
હાલે પાંચ બે.
હા જો કેવું મસ્તીનું હજી જો દેતો હજી છે આમાં.
હાલો તો હવે આપણે હોળી માતા તો પ્રગટી ગયા છે ને પ્રસાદી આપણે લઈ લીધી છે. તો હાલો હવે ઘરે જઈ અને પછી થારવા આવશું પાછા. ને આશાબેન ને શોભાબેન ને બીજી બેનો અહીંથી જો આ બધું એને બનાવી નાખ્યું. આપણે તો કાંઈ કર્યું નથી, બનાવવાનું ચાલુ છે. તો બધું મોડું થઈ ગયું તો માઇન નવરા થાય છે અત્યારે બનાવવા એમ છું ને.
એટલે આજ કઈ રજા પેલા પડી નહીં, તે મોડી રજા પડી, તે ધૂંઝાળા કર્યા ને મોડા મોડા પછી મોડું બનાવી ગરમ ગરમ ખાવા
ધૂંઝાળા ના ગાયર કરી ને બધું થોડું
હા બધું કર્યું ને આવે મોડું થઈ ગયું એટલે પછી એને આ બધું કરી તો વાર લાગે.
બરાબર. આ આ શું ઢેબરા?
ઢેબરા કર્યા ને પૂરી કરી ને પછી આ ઓલા હા ઈ પૂરી,
હા, આ પૂરી અને આવડા ગાંઠિયા,
ઈ ગાંઠિયા, પટ્ટી ગાંઠિયા કે ને આપણે
પટ્ટી ગાંઠિયા, અને આ
ઈ ખાખરા. આ ખાખરા એટલે મમ્મી કે કે ધૂળેટીમાં ખાખરા તો બનાવવા જ જોવે, તે પછી ઈ ખાખરા થોડાક બનાવી.
ખાખરા બનાવ્યા જો ભાઈ થોડા ઠીક. એટલે એ ખાખરા ખાખરા થોડા ફાફડા.
હા ઓલા ફાફડા એમ કે ખાખરા.
કેમ મને આમ ખાખરા ઊંકું નથી લાગતા?
હા તે મને ઈ નામ ભૂલાઈ.
ફાફડા છે ઈ. હા ભાઈ સાઈઝ તાણવા મીડ્યા. બધુંય કામ હારવાર કરવું જોવે. બની ગયો. જો હોળી માતાને પ્રગટાવીને વી આવ્યા કે તો હોલી માતાને પ્રગટાવીને વી આવ્યા તો લખવું છે, લખવું, લેસન કરવું. હાલો લેસન કરીએ. શું લખવું? એકડે એક. હાલે હવે તાર લખવાનું. હું ડાબા હાથે લખું ને તો ઈ ડાબા હાથે લખે. એકડે એક.
그리고 숭응그고 Ati mana?
હા, હાથી બનાવો. હેપી હોલી બધાને. તમારા બધાની જિંદગી હંમેશા રંગો સે ભરી રહે એવી મારી શુભકામનાઓ. તો બધાને હેપી હોલી.